નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીનું રિઝલ્ટ છે એ તમે ઓનલાઈન કઈ રીતે ચેક કરી શકો છો એના વિશે વાત કરવાના છીએ. જે વિદ્યાર્થી મિત્રોને રિઝલ્ટ જોવાનું હોય એ વિદ્યાર્થીઓને ERPની અંદર લોગિન કરવાનું હોય છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે તમે ERPની અંદર લોગિન કરી તમારું રિઝલ્ટ અને Marksheet છે એ કઈ રીતે જોઈ શકો છો, અથવા તો ERPની અંદર લોગિન કર્યા વગર જ તમારે જો તમારું રિઝલ્ટ જોવું હોય તો તમે એ રિઝલ્ટ છે એ કઈ રીતે જોઈ શકો છો, અને ERPની અંદર લોગિન કરવા માટેના જે યુઝરનેમ અને પાસવર્ડ છે એ તમે કઈ રીતે મેળવી શકો છો એના વિશે વાત કરવાના છીએ. તો આજનો આ વિડીયો છે એ ERP login અથવા તો સ્ટુડન્ટ લોગિન માટે ખૂબ જ ઉપયોગી સાબિત થનાર છે અને તમારું રિઝલ્ટ છે એ તમે આસાનીથી ચેક કરી શકો છો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો એના માટે HNGUની જે ઓફિશિયલ વેબસાઇટ છે ngu.ac.in, આ વેબસાઇટ પર આવી જવાનું છે અને આ વેબસાઇટની લિંક તમને હું નીચે ડિસ્ક્રિપ્શનની અંદર નાખી દઈશ. પછી અહીંયા ઇમ્પોર્ટન્ટ ઇન્સ્ટ્રક્શન આપવામાં આવેલી છે જે અત્યારે આપણા માટે કામની નથી, તો એને તમારે સિમ્પલી બંધ કરી દેવાની છે. જેવી તમે વેબસાઇટ ઓપન કરશો તો તમારા સામે આમ અલગ અલગ ઓપ્શન છે, તમે જોઈ શકો છો. હોમ છે, અબાઉટ છે, એકેડેમિક્સ છે, examination, research, publications, downloads, RTI, contacts અને લાસ્ટનો જે આપણો અગત્યનો ઓપ્શન છે એ છે ERP login. તો તમારે જે અહીંયા ERP login લખ્યું છે એના પર સિમ્પલી ક્લિક કરી દેવાનું છે. જેવું તમે ERP login પર ક્લિક કરશો તમારા સામે આ રીતે ખુલી જશે, જેની અંદર તમારે શું બે વસ્તુ નાખવાની છે, યુઝર નેમ નાખવાનું છે, ઈમેલ આઈડી અથવા તમારો જે મોબાઈલ નંબર છે એ, અને નીચે તમારો જે પાસવર્ડ હોય એ નાખવાનો છે. અને પછી જે અહીંયા બટન દેખાય છે સાઇન ઇન, એના પર તમારે જે ક્લિક છે એ કરી દેવાનું છે. જેવું તમે સાઇન ઇન પર ક્લિક કરશો તો તમે ડાયરેક્ટ ERPની અંદર લોગિન થઈ શકશો અને ત્યાં તમારી Marksheet છે એ જોઈ શકો છો. તો આ વાત થઈ ગઈ જેના જોડે ઓલરેડી યુઝર નેમ અને પાસવર્ડ હોય એ કઈ રીતે એમનું ERPની અંદર લોગિન છે એ કરી શકે છે. હવે આપણે વાત કરીએ કે ERPની અંદર લોગિન કરવા માટેના જે યુઝર નેમ અને પાસવર્ડ છે એ તમે કઈ રીતે મેળવી શકો છો. તો અહીંયા લખ્યું છે એ પ્રમાણે જો વિદ્યાર્થી ERP portal પર પહેલી વખત લોગિન થાય છે તો તેના માટે તેનો યુઝર આઈડી, સ્ટુડન્ટનો એનરોલમેન્ટ નંબર અને પાસવર્ડ, કોલેજ દ્વારા એનરોલમેન્ટ ફોર્મ ભરતી વખતે જે મોબાઈલ નંબર ઉમેરેલો હોય તે મોબાઈલ નંબરના પ્રથમ 5 આંક અને જન્મ તારીખના વર્ષ એમ કુલ 9 આંકડાનો પાસવર્ડ સાથે લોગિન કરી રિઝલ્ટ જોઈ શકે છે. એટલે કે જ્યારે તમે ERPની અંદર પહેલી વાર લોગિન કરતા હોય તો તમારે યુઝર નેમની અંદર શું નાખવાનું છે, જે તમારો એનરોલમેન્ટ નંબર હોય એ નાખી દેવાનો છે. જ્યારે તમે કોલેજની અંદર એડમિશન લીધું હોય તો તમારી યુનિવર્સિટી દ્વારા તમને એક એનરોલમેન્ટ નંબર છે એ આપવામાં આવે છે. એનરોલમેન્ટ નંબર છે એ તમે ક્યાંથી મેળવી શકો છો? તો તમે કોઈ પણ પરીક્ષા આપી હશે એની હોલ ટિકિટ હોય એની અંદર એનરોલમેન્ટ નંબર હોય એ લખેલો જ હોય છે. તો તમારે યુઝર આઈડીની અંદર શું લખવાનું છે, તમારો એનરોલમેન્ટ નંબર, અને પાસવર્ડની અંદર શું લખવાનું છે, તમે જ્યારે પણ કોલેજની અંદર એડમિશન લેવા માટે જ્યારે કોઈ ફોર્મ ભર્યું હશે તો એ ફોર્મ ભરવા માટે તમે જે મોબાઈલ નંબર આપેલો છે, એ મોબાઈલ નંબરના પ્રથમ 5 આંકડા લેવાના અને તમારું જન્મ તારીખનું જે વર્ષ હોય એ લેવાનું રહેશે. અહીંયા એક્ઝામ્પલ આપવામાં આવેલું છે એ પ્રમાણે અને આપણે થોડું જોઈએ તો ફોર એક્ઝામ્પલ યુઝર આઈડી, તો આ રીતે તમારો જે યુઝર આઈડીની અંદર તમારો જે એનરોલમેન્ટ નંબર હોય તમારે એ નાખવાનો છે અને પાસવર્ડ શું છે, જો તમારો મોબાઈલ નંબર આવો હોય 993852001, ફોર એક્ઝામ્પલ તમારો આવો છે એ છે તમારો મોબાઈલ નંબર, તો આ એનો પાસવર્ડ થયો આ રીતે. અને તમારો મોબાઈલ ફોર એક્ઝામ્પલ 9938596458 હોય અને તમારી જન્મ તારીખ એ 15/4/2001 હોય તો તમારો પાસવર્ડ છે એ મોબાઈલ નંબરના પહેલાં 5 આંકડા અને તમારું જન્મનું વર્ષ, તો આ રીતે તમારો જે પાસવર્ડ છે એ બની જશે. એનરોલમેન્ટ નંબર છે એ તમને તમારી હોલ ટિકિટ છે એની અંદરથી મળી જશે, અથવા તમે કોલેજની અંદર પૂછશો તો પણ તમને તમારો એનરોલમેન્ટ નંબર છે એ આપી દેવામાં આવશે. પાસવર્ડ સિમ્પલી આ રીતે બનાવવાનો છે, મોબાઈલ નંબરના પહેલાં 5 આંકડા અને તમારું જન્મ તારીખનું વર્ષ. હવે વાત કરીએ આની અંદર આગળ લખ્યું છે એ પ્રમાણે તમામ કોલેજો અને વિદ્યાર્થીઓ ERP portal સંબંધિત જો કોઈ સમસ્યા હોય તો હેલ્પલાઇન નંબર 7600800719નો સંપર્ક કરવો. અહીંયા જે હેલ્પલાઇન નંબર આપેલો છે એના પર તમે જે ચાલુ દિવસો હોય ત્યારે સવારે 10 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી કોલ કરી અને ઇન્ફોર્મેશન છે એ મેળવી શકો છો. આ નંબર પર કોલેજો અને વિદ્યાર્થીઓ તમામ જે ERP portal સંબંધિત તમને કોઈ પણ પ્રકારનો ઇસ્યુ આવતો હોય તો તમે આના પર કોલ છે એ કરી શકો છો. ડિપાર્ટમેન્ટના વિદ્યાર્થીઓએ એક્ઝામ ફોર્મ કેવી રીતે ભરવાનું રહેશે એના માટેનું યુઝર મેન્યુઅલ વિદ્યાર્થી લોગિનમાં મૂકવામાં આવેલું છે, જે ચેક કરવું. એટલે કે જે વિદ્યાર્થીઓ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની અંદર જ ભણતા હોય એમના માટે એમનું જે એક્ઝામ ફોર્મ ERPની અંદર લોગિન કરી અને કઈ રીતે ભરવું એના રિલેટેડ ડિટેલ છે એ તમે લોગિન કરશો એના પછી આપવામાં આવેલી છે. પછી લખ્યું છે એ પ્રમાણે તમામ કોલેજોને જણાવવાનું કે પરીક્ષા ફોર્મ ભરીને જે કોલેજ બેંક દ્વારા ઓફલાઈન ચલણ ભરે છે તે કોલેજે બેંક દ્વારા રિસિપ્ટ નંબર કે જનરલ નંબર મળે છે તે કોલેજ લોગિનમાં એ આપણા માટે કામનું છે નહીં. આ છે એ કોલેજ માટેની સૂચના છે. અને અહીંયા લખ્યું છે વિદ્યાર્થીના વિષયમાં ફેરફાર કરવા માટે કોલેજ પરીક્ષા ફોર્મ ભરવા જશે ત્યારે વિદ્યાર્થીના વિષયમાં ફેરફાર કરી શકે છે. તો આ પણ આપણા માટે અગત્યની સૂચના નથી. જે આપણા માટે જે અગત્યની સૂચના હતી એ હતી પહેલા નંબરની અને જે બીજા નંબરની હતી એ. તો તમારો પાસવર્ડ અને યુઝરનેમ છે એ તમને આ રીતે મળી જશે. હવે તમારા જોડે જો ખાલી એનરોલમેન્ટ નંબર એકલો હોય અને તમારા જોડે તમારો Seat Number હોય તો તમે ERPની અંદર લોગિન કર્યા વગર રિઝલ્ટ કઈ રીતે જોઈ શકો છો? તો એના માટે અહીંયા સૌથી પહેલાં લખવામાં આવ્યું છે, એકદમ નાના અક્ષરે તમે જોઈ શકો છો એ પ્રમાણે રિઝલ્ટ જોવા માટે અહીંયા ક્લિક કરો. તો તમારે સિમ્પલી એના પર છે એ ક્લિક કરી દેવાનું છે. જેવું તમે એના પર ક્લિક કરશો તો આ રીતે તમારા સામે બે ઓપ્શન છે એ ખુલી જશે. અહીંયા લખ્યું છે રિઝલ્ટ અને પછી એનરોલમેન્ટ નંબર અને તમારો જે તમને Seat Number યાદ હોય તમારે એ Seat Number છે એ લખી લેવાનો છે. એક જ મિનિટ. જે તમારો એનરોલમેન્ટ નંબર હોય એ એનરોલમેન્ટ નંબર અને તમારો જે Seat Number તમને યાદ હોય એ તમારે Seat Number છે અહીંયા લખી દેવાનો છે. પછી આ બંને લખી અને તમે અહીંયા રિઝલ્ટ પર ક્લિક કરશો તો તમારું રિઝલ્ટ છે એની Marksheet છે તમે અહીંયાથી જોઈ શકો છો. હવે હું તમને ERPની અંદર લોગિન કરીને બતાવું કે કઈ રીતે છે એ લોગિન કરવાનું હોય છે. તો અહીંયા મારા જોડે એક સ્ટુડન્ટની ડિટેલ છે એ હું નાખી દઉં છું અને પછી જે સાઇન ઇનનું બટન છે એના પર ક્લિક કરી દઉં છું. તો તમે જેવું સાઇન ઇનના બટન પર ક્લિક કરશો એવી તમારી તમામ ડિટેલ છે અહીંયા આવી જશે. પછી આમ તમે નીચે સ્ક્રોલ કરશો તમે જોઈ શકો છો, નીચે સ્ક્રોલ કરશો તો તમને આવો જ ઓપ્શન જોવા મળશે, જેની અંદર આ એક્ઝામ ફોર્મનું ખુલી ગયું છે. આપણે રિઝલ્ટ્સનું ખોલવાનું છે. આપણે ખોલીએ, આ રહ્યું. આ જે રિઝલ્ટ્સનો ઓપ્શન છે એ તમારા સામે આ રીતે ખુલી જશે. અહીંયા તમે જોઈ શકો છો, તમારી તમામ ડિટેલ છે એ આપવામાં આવેલી છે અને એના પછી જે અહીંયા રિઝલ્ટ એક્શનના નીચે જે રિઝલ્ટનું બટન દેખાય છે એના પર ક્લિક કરી અને તમે તમારી Marksheet છે એ જોઈ શકો છો, તમારા જોડે એકવાર યુઝરનેમ અને પાસવર્ડ આવી જાય પછી. તો મિત્રો, આ હતો આજનો વિડીયો, જેની અંદર આપણે જોયું કે ERP અને સ્ટુડન્ટની અંદર લોગિન કઈ રીતે કરવું, ERPની અંદર લોગિન કર્યા વગર તમે તમારી Marksheet છે એ કઈ રીતે જોઈ શકો છો અને ERPની અંદર લોગિન કર્યા પછી તમારી Marksheet અથવા તો રિઝલ્ટ છે એ તમે કઈ રીતે ચેક કરી શકો છો. Thank you, thank you so much for watching.